વિડીયોની અંદર ધરતી કંપનીની ઓરણી જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં વેચી દેવાની છે. ઓરણી એકથી બે દિવસની અંદર અથવા હું આ વિડીયો ચડાવું તે પહેલાં જ વેચાઈ જશે, તો વહેલી તકે તમે આ ઓરણીના ઓનર જયેશભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ કિંમતમાં ક્યાંય પણ તમને ઓરણી મળશે નહીં. સાવ નવી ઓરણી છે, બે હજાર અને ત્રેવીસના મોડલની ન્યૂ મોડેલ ઓરણી છે અને માત્ર પંદર વીઘાનું જ વાવેતર કરેલું છે અને સાવ ઓછી કિંમતમાં, આ કિંમતમાં તમને ક્યાંય પણ ઓરણી મળશે નહીં. જો તમે આ વિડીયો જોઈ રહ્યા હોય અને તમારે ઓરણી લેવી હોય તો વહેલી તકે તમારે જયેશભાઈનો કોન્ટેક કરવાનો છે, કેમ કે જયેશભાઈને ઓરણી તાત્કાલિક વેચી દેવાની છે. અને ઓરણી વેચવાનું કારણ એ છે કે જયેશભાઈને ઓરણી ચલાવતા આવડતું નથી એટલે ઓરણી વેચવાની છે, બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. જયેશભાઈને આ ઓરણી ચલાવતા આવડતું નથી, ચલાવતા ફાવતું નથી એટલે ઓરણી વેચવાની છે. બાકી વિડીયો પૂરો જોતા રહેજો, ઓરણીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આપણું YouTube channel D R Kisan help subscribe કરજો, Facebook page D R Kisan follow કરવાનું ભૂલતા નહીં. ઓરણી છે ધરતી એગ્રોની અને મોડલ છે બે હજાર અને ત્રેવીસનું. બે હજાર ત્રેવીસના મોડલની સાવ નવી ઓરણી છે, માત્ર પંદર વીઘાનું વાવેતર થયેલું છે જયેશભાઈ દ્વારા અને કોઈ પણ પ્રકારનો અત્યારે ઓરણીની અંદર ફોલ્ટ નથી. તમારે ઓરણી લેવી હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયેશભાઈનો કોન્ટેક કરજો, જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ઓરણી રૂબરૂ જોવા જાવ તો જયેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ ઓરણી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સારી ઓરણી છે, એકવીસ દાતાની ઓરણી જોવા મળશે. એકવીસ દાતાની આ ઓરણી છે ધરતી એગ્રો, સો એ સો ટકા કન્ડિશન છે, પંદર વીઘાનું જ વાવેતર કરેલું છે, ઓરિજિનલ આખી ઓરણી છે. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો માત્ર સત્તાવન હજારમાં ઓરણી મળી જશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, સત્તાવન હજાર કિંમત ફિક્સ નથી. જો તમારે આ બે હજાર ત્રેવીસના મોડલની માત્ર પંદર વીઘામાં ચાલેલી ઓરણી જયેશભાઈની લેવી હોય તો આ ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને રાણાવાવ ગામ અને પ્રોપર તમને રાણાવાવ તમને ગામની અંદર જ આ ઓરણી જોવા મળશે અને તાલુકો પણ રાણાવાવ છે, તો રાણાવાવ ગામની અંદર આ તમને ઓરણી જોવા મળશે. પ્રોપર ઓરણી લેવી હોય તો જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયેશભાઈ નામ હશે, સિત્તેર એક સાઠવાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.